છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લામાં રોડ રસ્તા નાળાઓથી બિસ્માર હાલતને લઈ જિલ્લાની પ્રજાને થતી મુશ્કેલીઓ બાબતે સહી ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. છોટાઉ જિલ્લામાં રોડ રસ્તા નાળાઓની બિસ્માર હાલત તેમજ સિહોદ ગામની ભારત નદી પરના પુલ ધરાશાયી થતાં તેમજ લોકો માટે ડાયવર્ઝન બનાવવામાં આવેલ તે ડાયવર્ઝન પણ નદીમાં આવેલ પાણીમાં ધોવાઈ ગયો હોય જિલ્લાની પ્રજાને આવવા જવા માટે ખૂબ જ મુશ્કેલી વેઠવી પડી રહી છે. વિદ્યાર્થીઓ, બીમાર દર્દીઓ, વેપારીઓ, કર્મચારીઓને મુસાફરી કરવા માટે લાંબો ફેરો ફરવો પડી રહ્યો છે. છોટાઉ જિલ્લો આંતરરાજ્ય સરહદ આવેલો જિલ્લો છે, જેના કારણે અન્ય રાજ્યના લોકો પણ વેપારના વ્યવહાર સાથે સંકળાયેલા હોય હાઈવે પરનો પુલ તૂટી જતા તેમજ રોડ રસ્તાઓ ખખડધજ હોય જેનો ભોગ જિલ્લાના વેપારીઓનો બનવાનો વારો આવ્યો છે. આ પ્રસંગે અર્જુનભાઈ રાઠવા જણાવે છે કે સહી ઝુંબેશ દરમિયાન લોકોમાં પણ સરકાર સામે આક્રોશ હોવાનો જાણવા મળેલ છે. આજના કાર્યક્રમમાં તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સોમભાઈ રાઠવા, શહેર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સુલેમાનભાઈ રલિયા, તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા બેદી બદીભાઈ સહિત કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના અગ્રણી પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
છોટાઉદેપુર કોંગ્રેસ સમિતિ છોટાઉદેપુર જિલ્લામાં પાછલા ત્રીસ વર્ષના ભાજપના શાસનમાં રોડ, રસ્તા, નદી નાળાની જે હાલત થઈ છે અને લોકોની જે હાલત ખરાબ થઈ છે અને ખાસ કરીને આ એનએચ છપ્પન રોડ ઉપર જે પુલ તૂટી ગયો છે સિહોદમાં અને જે ડાયવર્ઝન બનાવ્યું હતું હમણાં હમણાં જ એ પણ તૂટી ગયું છે અને જે પ્રકારની સ્થિતિ ઊભી થઈ છે એનાથી આખા જિલ્લાના લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આખી વ્યવસ્થા તહસ નહસ થઈ ગઈ છે. અહીંના વિદ્યાર્થીઓ, અહીંના વેપારીઓ, નોકરી કરનારા, રસ્તા જનારાઓ, ખેડૂતો, દરેક જણને, કોઈને દવાખાનામાં જવું હોય, દરેક જણને સ્થિતિ ખૂબ ખરાબ થઈ છે આ ભાજપના સરકારના શાસનમાં આ પ્રકારની વ્યવસ્થાના કારણે. અને લોકોનો જે આક્રોશ છે એ આક્રોશને અવાજ આપવા માટે અમે જિલ્લામાં સહી ઝુંબેશનો કાર્યક્રમ કર્યો છે. એક તારીખથી આ કાર્યક્રમ ચાલુ છે. અમે પાવીજેતપુરમાં કર્યો, બોડેલીમાં કર્યો, આજે અહીંયા કરી રહ્યા છે, છોટાઉદેપુરમાં કરીશું, તેજગઢમાં આજે અમે આ કરી રહ્યા છે. ખૂબ સારો સહકાર અહીંયા તેજગઢના લોકોનો અને રસ્તામાં આવજા કરનારા વાહન ચાલકો, સ્કૂટર, મોટરબાઇક, ટ્રક, બસ, દરેકનો સહકાર અમને મળી રહ્યો છે. એનો મતલબ કે દરેકને બીજેપી સરકારના શાસન સામે આક્રોશ છે. તો આજે સહી ઝુંબેશનો કાર્યક્રમથી અમે એક એક વ્યક્તિને ભાજપના શાસનનું જે હકીકત છે એનાથી વાકેફ કરવા માંગીએ છીએ અને આવતા દિવસોમાં આ પ્રકારના આંદોલનને વધારે વેગ આપીશું. અને આ જે સહી કરેલા જે કાગળો છે એ અમે આવતા દિવસોમાં કલેક્ટરને આવેદનપત્ર આપીને કહેવાના છે કે લોકોની આ સ્થિતિ છે અને તાત્કાલિક આ કામ કરે અને આવતા દિવસોમાં આ પ્રકારની હાલત ખરાબ ના થાય એના પગલાં ઉઠાવે, એ અમારી માંગણી રહેવાની છે. આજે અહીંયા છોટાઉદેપુર તાલુકાના પ્રમુખ સોમભાઈ રાઠવા, શહેરના પ્રમુખ સુલેમાનભાઈ અને જિલ્લાના વિરોધ પક્ષના નેતા માનનીય નગીનભાઈ, તાલુકાના વિરોધ પક્ષના નેતા બદીભાઈ અને સૌ આગેવાનો અહીંયા ઉપસ્થિત છે અને આ કાર્યક્રમ કરી રહ્યા છે.